ફાઇનલી ચૈતર વસાવાની ધરપકડ થઈ ચૂકી છે. હવે તેઓ જેલવાસ ભોગવશે. તેને લઈને 40 દિવસથી જે ડેડિયાપાડાની પોલીસ છે તે આમ તેમ તેમની ધરપકડ માટે ચૈતર વસાવાએ કહ્યું કે હું પોલીસના હાથે ધરપકડ નહીં થાઉં, હું પોતે જાતે જ પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કરીશ. અને આજે આ બાબતને લઈને ડીવાયએસપી સરવૈયાએ અત્યાર સુધી કેટલા આરોપીઓ પકડાયા છે, તેમાં ચૈતર વસાવા સામે કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને કેટલા દિવસના રિમાન્ડ મેળવશે તેને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, એટલે મીડિયા સમક્ષ વાત કરી હતી. શું તેમણે ખુલાસાઓ કર્યા છે અને આગામી સમયમાં કયા પ્રકારની આ આખી પ્રક્રિયા ચાલશે તેને લઈને વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં છેલ્લા 40 દિવસથી ચર્ચાનું કેન્દ્ર બનેલા એવા ચૈતર વસાવાના જે સમગ્ર મામલો છે, વન વિભાગે જે ફરિયાદ તેમના ઉપર નોંધાવી હતી ને તેઓ ત્યારથી જ અંડરગ્રાઉન્ડ હતા, પરંતુ હવે આજે 40મા દિવસે તેઓ પોલીસ સમક્ષ પ્રકટ થયા છે. તે પહેલાં એક જન આક્રોશ રેલી કહી શકાય તે કાઢવામાં આવી હતી, શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ચૈતર વસાવાના જે સમર્થકો છે, આદિવાસી સમાજના જે નેતાઓ છે, આગેવાનો છે, આમ આદમી પાર્ટીના જે પદાધિકારીઓ છે તે તમામે તમામ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ હવે ચૈતર વસાવાએ છે સરેન્ડર કરી દીધું છે અને હાલ તેઓ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં છે. ત્યારબાદ આ બાબતને લઈને નર્મદાના ડીવાયએસપી સરવૈયાએ પણ મીડિયા સમક્ષ વાતચીત કરીને જે આગળના ખુલાસાઓ છે તે કર્યા છે. તેમણે કહ્યું છે કે ચૈતર વસાવા અને તેમના સાગરીતોએ ગેરકાયદેસર રીતે મંડળી રચીને ફોરેસ્ટના કર્મચારીઓને માર માર્યો હતો, તેમજ તેમને ધાક ધમકી પણ આપી હતી તેવા પ્રકારની વાત કરી છે. અને તેમણે કહ્યું છે કે આ બાબતને લઈને ગુનો નોંધવામાં આવ્યો હતો અને તેમની ધરપકડ માટે છેલ્લા ઘણા સમયથી પોલીસ છે તે પ્રયાસો કરી રહી હતી, પરંતુ હાલ તેઓ પોલીસ સમક્ષ હાજર થયા છે. તેમણે એવું પણ કહ્યું છે કે જે આ સમગ્ર ઘટનાક્રમ છે તેમાં જે વધારાની કલમ હશે તે પણ ઉમેરવામાં આવશે. આ બાબતને લઈને ડીવાયએસપી સરવૈયા શું કહી રહ્યા છે તે જોઈ લઈએ.
તારીખ 2/11/2023ના રોજ ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા અને અન્ય આરોપીઓ વિરુદ્ધ ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવવા અંગેનો ગુનો નોંધવામાં આવેલો, જે અનુસંધાને આજ દિન સુધી તેઓ ધરપકડથી બચી પોતાનો બચાવ કરી અને ભાગતા ફરતા હતા, નાસ્તા ફરતા હતા.
news 18.
એ અનુસંધાને આજે ગુનાના કામે તેઓની તથા અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
દેખાતું નથી પણ યાર. સાહેબ, આજે કેટલા આરોપીની ધરપકડ કરી છે?
આજે અન્ય એમના સાથેના આરોપીઓ પણ હાલ આવ્યા છે. એ અનુસંધાને એમની પૂછપરછ કરી અને બાદ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, કેવી રીતે આમાં કાર્યવાહી કોર્ટની થઈ શકે છે?
ધરપકડ બાદ ઇન્ટ્રોગેશન અને જે અમારી પોલીસ પ્રોસિજર છે એ પૂર્ણ કર્યા બાદ એમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, રિમાન્ડ માંગશે કે?
ઇન્વેસ્ટિગેશનનો વિષય છે, હાલ એ બાબત નહીં જણાવી શકું આપને હું.
સર, જે ધારાઓ લગાવવામાં આવી છે તેની અંદર હવે ચૈતર વસાવા પોતે છેલ્લા 1.5 મહિનાથી ગાયબ હતા, તો એ પણ એડ થશે કે નહીં થાય?
એ બાબતે હાલ સૌપ્રથમ તો ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને ઇન્ટ્રોગેશન દરમિયાન જે બાબતો અમારા ઇન્વેસ્ટિગેશનમાં ધ્યાન ઉપર આવશે એ અનુસંધાને અન્ય ધારાઓ લાગુ પડતી હશે એ લગાડવામાં આવશે.
સાહેબ,
ચૈતર વસાવા સહિત કેટલા આરોપી આજે હાજર છે?
અન્ય 3 આરોપીઓ પણ આવી ગયા છે, એ લોકોની ધરપકડની કાર્યવાહી પણ ચાલુ છે.
એટલે ટોટલ સાહેબ કેટલા આરોપી ધરપકડ?
અત્યાર સુધીમાં 7 આરોપી થઈ ગયા છે.
સાહેબ, આજે જે અહીં પોલીસ સ્ટેશનથી લાવીને ઝપાઝપીના ને તો એનો અલગ કોઈ ફરિયાદ થશે કે?
હાલ તો અમે એમને અરેસ્ટ કરી અને અમારું ઇન્વેસ્ટિગેશન અનુસંધાને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે અને એના બાબતે ફર્ધર ઇન્વેસ્ટિગેશન પૂર્ણ થાય એ બાબત ત્યારબાદ એના બાબતે આગળ નિર્ણય લેવામાં આવશે.
ઓકે.
સર, કઈ કઈ રિમાન્ડ કેટલા દિવસના માંગવામાં આવશે? અને
હજી તો અત્યારે જ હાલ ધરપકડ થઈ છે, તો હજી 24 કલાકની પોલીસ કસ્ટડીના સમય બાદ આ બાબતે નિર્ણય લઈ શકાશે.
હાલ ડીવાયએસપી સરવૈયા દ્વારા કહેવામાં આવ્યું છે કે અત્યાર સુધી 7 જેટલા આરોપીઓની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને આ ઇન્ટ્રોગેશન પ્રક્રિયા ચાલશે, ત્યારબાદ કોર્ટમાં કેટલા દિવસના રિમાન્ડ મેળવવા છે તે બાબત અંગે પણ તેઓ કોર્ટ પ્રોસિડિંગ જે પ્રકારની હશે તે રીતે વર્તશે. પરંતુ હાલ મહત્વના સમાચાર જે ડીવાયએસપીએ પોતાની પ્રેસ કોન્ફરન્સમાં વાત કરી છે ચૈતર વસાવાને લઈને, તેમની પૂછપરછને લઈને અને આગામી સમયમાં ચૈતર વસાવાને જેલવાસ જવું પડશે, પરંતુ શું રાજપીપળા સેશન કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટ તેમને રેગ્યુલર જામીન આપશે કે કેમ તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.